હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ દાળ ચોખાના પાલક પનીર ઢોસા બનાવીશું. તેના માટે એક વાટકો ખીચડીયા ચોખા, પા વાટકો અડદની દાળ, એક ચમચી ચણાની દાળ, અડધી ચમચી મેથી, ચારેય વસ્તુને ધોઈ અને પલાળી દીધા છે. એક ચમચી ચોખાના પૌવાને પણ સાથે જ પલાળીને લીધા છે. ચારેય વસ્તુમાંથી પાણી નિતારી અને મિક્સર જારમાં લઈ એક વાટકો ખાટું દહીં એડ કરી અને સ્મૂથ એવું ખીરું તૈયાર કરી લેશું. સાથે ચોખાના પૌવાને પણ ક્રશ કરી લીધા. હવે તપેલીમાં લઈ એક મિનિટ માટે ફેટી ઢાંકી અને એક કલાક માટે રહેવા દેશું. તો એક કલાક જેવું થઈ જાય એટલે ચપટી એવો ઈનો અને સ્વાદ અનુસાર મીઠું અને પાણી એડ કરી મીડિયમ એવું ખીરું તૈયાર કરી લેશું. તો સાઈડમાં રાખી એક મેં પાલકની પૂળી લીધી છે, ધોઈ અને સાફ કરીને લેવાની. થોડો મરી પાવડર, મીઠું, થોડો ગરમ મસાલો, ધાણા જીરું, એક મેગીનું પેકેટ લીધું છે. આનાથી એકદમ મસ્ત એવો ટેસ્ટ આવશે. સો ગ્રામ પનીર એડ કરશું અને બે ક્યુબ જેટલું મેં ચીઝ એડ કર્યું છે, એ પણ ખમણીને લેવાનું અને એકદમ ચોળીને હાથેથી આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે નોનસ્ટિક પેન લીધી છે, તો આ રીતનું ખીરું ડોયા વડે એડ કરી અને અંદરથી બહાર એવી રીતે ચમચો ફેરવી અને આ રીતનું પેપર તૈયાર કરી લેવાનું. પેપર પર થોડું જાડું કવર લાગે તો ચમચા વડે કાઢી અને આ મસાલો આ રીતે પાથરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશો અને આ રીતે રોલ કરી પેપરને નીચે ઉતારીને જે સાઇઝનું કટ કરવું હોય એ રીતે કટ કરી લેવાના. તો એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવો પાલક પનીર ઢોસા બનીને તૈયાર છે. આ વીડિયો ગમ્યો હોય તો શેર, લાઇક.